હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉનામાં. મિત્રો, આજે ફરીવાર તમારા માટે યુટ્યુબ ઉપર ફૂલ ડિટેલ્સ વિડીયો લઈને આવી ગયું છે મિત્રો, બે ગાડીનો. તો જાજો ટાઈમ વેસ્ટ નહીં કરશો ને ગાડીની સીધી વાત કરશું. મિત્રો, ગુજરાતમાં જનતા ઓટો એવું સ્થળ છે કે જ્યાં તમને સેકન્ડ હેન્ડ ગાડીમાં પણ સર્વિસ મળશે, સેકન્ડ હેન્ડ ગાડીમાં લોન થઈ જશે અને એકદમ વ્યાજબી ભાવે આપણી પાસે ગાડી મળી જશે. તમે જોઈ શકો છો, વિશાળ રેન્જ છે ગાડીની આપણી પાસે. બધી જ પ્રીમિયમથી વસ્તુ પ્રીમિયમ વસ્તુથી લઈને નાનામાં નાની સુધીની ગાડી આપણી પાસે મળી જશે મિત્રો. તો આજે જે બે ગાડીની વાત કરશું એ તમને અંદર લઈ જશે અને બતાવીશ ગાડી. મિત્રો, આજે તમારા માટે બે સ્પોર્ટ્સ બાઇક લઈને આવી ગયું છે મિત્રો, અને એકદમ ભાવમાં મિત્રો. અને તમે વિચાર કરો કે ત્રીસ પાંત્રીસ હજારમાં તો નોર્મલ ગાડી પણ અત્યારે આવતી નથી, પણ તમારો ભાઈ તમને સ્પોર્ટ્સ બાઇક આપશે ત્રીસ પાંત્રીસ હજારના બજેટમાં. મિત્રો, આજે લઈને આવી ગયું છું બે હજાર સત્તરનું મોડલ છે, R one five delta box. મિત્રો, નંબર પણ સારો છે, વન સિક્સ ડબલ ઝીરો, સોળસો નંબર છે મિત્રો. અને રેડ એન્ડ વ્હાઇટમાં જોરદાર કન્ડિશનમાં ગાડી છે, બંને ટાયર નવા છે, મેગવિલ બેગવિલ ટોપ કન્ડિશનમાં ગાડી છે. અને મિત્રો, આ ગાડીની કિંમત રહેવાની છે ખાલી ના ખાલી આડત્રીસ હજાર પાંચસો. આડત્રીસ હજાર પાંચસો મિત્રો સારી સાયકલ પણ નથી આવતી. હું તમને સ્પોર્ટ્સ બાઇક આપી દે, અને સ્પોર્ટ્સ બાઇક એવું પણ નથી કે નબળી, એકદમ જોરદાર કન્ડિશનમાં બાઇક છે. તમને નજદીકથી બતાવીશ ગાડી. ભાઈ રાજુભાઈ, ગાડી બતાવો કસ્ટમરને. થોડુંક મોઢું આવી ગયું છે તો બોલવામાં તકલીફ થાય છે, પણ કાંઈ વાંધો નહીં, તમારા ભાઈ તમારા માટે બેઠો જ છે. ફૂલ ડિટેલ્સ વિડીયો આવતા જ રહેશે યુટ્યુબ ઉપર. થોડીક તબિયત સારી નથી તમારા ભાઈની, પણ કામ તો કામ છે મિત્રો, કરવું જ પડશે, એના વગર છૂટકો નથી. રાજુભાઈ ગાડી ધોઈને આવી ગયા છે. અને ગાડી જો મિત્રો જોઈ શકો છો, કન્ડિશન એકદમ ટોપ છે, બધી જ એબીએસ ચાલુ છે અને સુપર કન્ડિશનમાં બાઇક છે. અને R one five, Yamaha R one ફાઈવની વાત જ ન થાય મિત્રો, ગાડી ચલાવવામાં જોરદાર છે. અને અત્યારે પણ ક્રેઝ એવો જ છે, જ્યારે આ રિલીઝ થઈ હતી ત્યારથી લઈને અત્યાર સુધી ક્રેઝમાં કોઈ ડાઉન નથી થયું, અપમાં જ છે મિત્રો. અને ગાડી આડત્રીસ હજાર પાંચસોમાં આપી દઈશ. ગાડી જોરદાર કન્ડિશનમાં છે અને ગાડી ઉપર મિત્રો લોન પણ થઈ જશે, પણ એ ફક્ત ને ફક્ત ક્રેડિટ કાર્ડ ઉપર થઈ જશે. અને મિત્રો, આપણી પાસે ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરવાનું મશીન પણ છે. બધી જ ગાડીમાં ઉપર ઈએમઆઈ થઈ જશે, ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ થઈ જશે, ડાયરેક્ટ પેમેન્ટ પણ થઈ જશે, પણ એના માટે તમારે રૂબરૂ આવવું ફરજિયાત છે મિત્રો. ફોન પર કોઈ એડજસ્ટ નહીં થાય. ફોન કન્ટિન્યુ ચાલુ જ છે. આર વન ફાઈવની રીલ નાખી એટલે મિત્રો સાયલેન્ટ કરી નાખીએ. અને મિત્રો, બીજું કે આમાં ગાડી ઉપર લોન નહીં થાય, પણ ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ થઈ જશે. આના સિવાયની ઘણી જ ગાડી આપણી પાસે છે અને બધી બહુ સારા બજેટમાં અને સારી ગાડી મળી જશે મિત્રો. પછી આવે છે GIXXER SF બ્લેક કલરમાં મિત્રો, બે હજાર વીસનું એન્ડિંગનું મોડલ છે. આ પણ ગાડી જોરદાર છે, SUZUKI GIXXER. આ પણ લુક વાઇઝ અને હલાવવાની બહુ મજા આવે છે મિત્રો. જેને શોખ હોય GIXXER એસએફનો જ, એના માટે બેસ્ટ ગાડી છે અને બેસ્ટ ભાવમાં છે. આ ગાડી બે હજાર વીસનું મોડલ છે. આની કિંમત રહેવાની છે ખાલી પંચોતેર હજાર રૂપિયા મિત્રો. ગાડી આ પણ સારી છે. આની પણ હું તમને ફૂલ વિડીયો ભાઈ મને બતાવી દે, ફરતી ફરતી વિડીયો આગળ લઈ લો આ જરા. મિત્રો, તમે જોઈ શકો છો ગાડી સ્ક્રેચલેસ કન્ડિશનમાં છે, એકદમ સુપર કન્ડિશનમાં છે. આમાં પણ ડબલ ડિસ્ક બ્રેક આવશે, એબીએસ ચેનલ આવશે. આનો નંબર પણ બહુ જોરદાર છે મિત્રો, થ્રી ટ્રિપલ વન ત્રણ એકા છે મિત્રો, એકત્રીસ ડબલ વન. આનો નંબર પણ જોરદાર છે ગાડીનો. સીટ કવર નાખેલા છે, એ પણ બહુ જોરદાર છે. ડિજિટલ સ્ક્રીન આવશે. અને મિત્રો સાવ ઓછી હાલેલી છે ગાડી. કેટલી હાલી છે સમથિંગ? વીસથી એકવીસ હજાર કિલોમીટર હાલેલી છે ગાડી. આ પણ જોરદાર કન્ડિશનમાં છે. આની કિંમત રહેવાની છે ખાલી ને ખાલી પંચોતેર હજાર રૂપિયા મિત્રો, સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ રૂપીસ મિત્રો. ગાડી ફર્સ્ટ ઓનર છે, બંને ટાયર નવા છે, જોરદાર કન્ડિશનમાં ગાડી છે. આમાં પણ ઈએમઆઈ થઈ જશે. ક્રેડિટ કાર્ડ હશે તો આમાં પણ ઈએમઆઈ કરાવી દેશે. આમાં પણ વ્હીકલ ઉપર લોન થાય. ઓલ ઓવર ગુજરાતના અથવા ઓલ ઓવર વર્લ્ડનો ગમે ત્યાંનું ક્રેડિટ કાર્ડ હશે, આપણી ત્યાં સ્વાઇપ થઈ જશે. આમાં પણ તમને ક્રેડિટ કાર્ડથી ઈએમઆઈ કરાવી દેશે, જેટલાની તમારી લિમિટ હશે એટલાની. પંચોતેર હજાર રૂપિયા કિંમત છે. પચાસ હજારનું ઈએમઆઈ કરવું હશે તોય કરી દઈશ, ફૂલ ઈએમઆઈ કરવાનું હશે તો પણ કરી દઈશ. અને આના સિવાયની મિત્રો આપણી પાસે વિશાળ રેન્જ છે ગાડીઓની, તમે બહાર જોઈ શકો છો. B M W R one five, Bullet, F Z બધી જ પ્રકારની ગાડી છે અને હજી સ્ટોક ઘણો જ અવેલેબલ છે, પરંતુ મોન્સૂનના લીધે ગોડાઉનનું કામ ચાલુ છે. ગોડાઉનનું કામ ચાલે પછી તમને સ્ટોક પણ મળી રહેશે. અત્યારે પણ સ્ટોક અવેલેબલ છે. જેમ બને એમ તમને સ્ટોકની વ્યવસ્થા પણ કરાવવાની ટ્રાય કરતો રહું છું મિત્રો. અને સાઈડમાં તમને ઇન્સ્ટાગ્રામનું પેજ દેખાતું હશે, એને ફોલો કરી લેજો. એનું કારણ છે મિત્રો કે મારી પાસે બેસ્ટ ડીલ આવતી હોય છે, તો જેથી કરીને તમને અપડેટ મળતું રહે એટલે ઇન્સ્ટાગ્રામનું પેજ ફોલો કરતા રહેજો, જનતા ઓટો ઉના. અને તમે જો આ વિડીયો જોઈ રહ્યા છો તો શેર કરો તમારા મિત્રને અને આને પણ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો. અને મિત્રો જેમ ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો તમારા ભાઈને યુટ્યુબમાં પણ કરતા રહેજો. તમારા માટે સાવ ભાવમાં બેસ્ટ ડીલ ગાડી લાવવાની કોશિશ કરતો જ રહીશ મિત્રો. તો આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના. તમારો ભાઈ બેઠો જ છે.